નમસ્કાર મિત્રો, MR VLOG STORYમાં આપનું સ્વાગત છે. આજે પણ એક નાનકડી વાર્તા. વાર્તાનું નામ છે ભક્તિથી ભગવાન રક્ષા કરે છે. વાર્તા છે ભક્ત પ્રહલાદ. બાળ ભક્ત પ્રહલાદ ભગવાનની અખંડ ભક્તિ કરતા હતા. તેમના પિતા હિરણ્યકશ્યપુને આ ગમતું નહીં. પિતાએ ના પાડવા છતાં પણ પ્રહલાદ ભગવાનની ભક્તિ છોડતા જ નહીં. હિરણ્યકશ્યપુને પ્રહલાદને મારવાના ઘણા પણ પ્રયત્નો કર્યા. મોટા હાથી નીચે કચડાવ્યો, ઝેરી સાપોના દંશ દેવડાવ્યા, પર્વતની ટોચ પરથી ફેંક્યો, અરે ભભૂકતી આગમાં પણ નાખ્યો, પરંતુ પ્રહલાદે ભગવાનની ભક્તિ છોડી નહીં. તેની આવી ભક્તિની દ્રઢતા જોઈ ભગવાન ખૂબ જ પ્રસન્ન થયા અને દરેક વખતે ભગવાને તેમની રક્ષા કરી. હિરણ્યકશ્યપુના ત્રાસમાંથી પ્રહલાદને છોડાવવા ભગવાને નૃસિંહ રૂપ પણ ધારણ કર્યું. ભગવાનને હિરણ્યકશ્યપુને વધ કરીને ભગ પ્રહલાદની રક્ષા કરી. એવી જ રીતે કોઈ પણ ભક્ત ભગવાનના ભજન કરતો હોય તો ભક્તિથી ભગવાન જરૂર આપણને મદદ કરતા જ હોય. જો તમને મારી ચેનલ ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.